નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું K P Chemistry YouTube ચેનલની અંદર. આજે આપણે ચેપ્ટર નંબર એક દ્રાવણો સ્વાધ્યાય એક પોઈન્ટ તેત્રીસ સોલ્વ કરીશું. પ્રશ્ન છે ઓગણીસ પોઈન્ટ પાંચ ગ્રામ C H two F C double O H ને પાંચસો ગ્રામ પાણીમાં ઓગાળવામાં આવ્યો, તો પાણીમાં ઠારણ બિંદુ અવનયન એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, તો આ ફ્લોરોએસિટિક એસિડનો વિયોજન અચળાંક અને વોન્ટ હોફ અવયવ ગણો. સૌપ્રથમ આપણે અહીંયા જે આપણે માહિતી આપી છે એ લખી દઈશું પ્રશ્નમાં. તો માહિતીમાં આપણે આપેલું છે કે દ્રાવ્યનું દર, દ્રાવ્ય તરીકે કોણ છે? ફ્લોરોએસિટિક એસિડ. કેટલો છે? ઓગણીસ પોઈન્ટ પાંચ ગ્રામ C H two F C double O H. દ્રાવક તરીકે કોણ છે? પાણી. પાણીનું દર કેટલું આપ્યું છે આપણને? પાંચસો ગ્રામ. તો આપણે જે માહિતી આપી છે લખી દઈશું. બીજું આપણને આપ્યું છે એની અંદર ઠારણ બિંદુ અવનયન કેટલું દર્શાવ્યું છે? ડેલ્ટા ટીએફ બરાબર એક ડિગ્રી સેલ્સિયસ. તો આપણે ગણવાનું શું છે અહીંયા? વિયોજન અચળાંક કે એ બરાબર કેટલો અને વોન્ટ હોફ અવયવ આઈ બરાબર કેટલો. મિત્રો, આ પ્રકારના દાખલા ગણતા પહેલા સૌપ્રથમ આપણે દ્રાવ્યના મોલ ગણીશું, પછી મોલાલિટી ગણીશું. તો આપણે અહીંયા શરૂઆત કરીએ દ્રાવ્યના મોલ ગણવાની. તો લખીશું અહીંયા કે દ્રાવ્યના મોલ. મોલનું સૂત્ર શું છે? દર છેદમાં આણ્વીય દર. ચલો, દ્રાવ્યનું દર કેટલું આપ્યું છે આપણને? ઓગણીસ પોઈન્ટ પાંચ. દ્રાવ્યનું આણ્વીય દર આપણે ગણીએ તો કેટલું થશે? તો ફ્લોરિનનું ઓગણીસ, કાર્બનનું બે કાર્બન છે, બાર દુ ચોવીસ. સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીશું મિત્રો. કેટલું? ફ્લોરિનનું ઓગણીસ વત્તા કાર્બનનું બાર દુ ચોવીસ વત્તા હાઇડ્રોજન ત્રણ છે પ્લસ સોળ દુ બત્રીસ ઓક્સિજનનું. તો આનું સાદુરૂપ આવે છે સેવન્ટી એટ. કેટલું? સેવન્ટી એટ ગ્રામ પ્રતિ મોલ. આ બંનેનું સાદુરૂપ આપીશું આપણે કે ઓગણીસ પોઈન્ટ પાંચ ભાગ્યા ઇઠ્ઠોતેર, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પચીસ મોલ. આ શું મળ્યું? દ્રાવ્યના મોલ. હવે શું શોધવાનું છે આપણે? દ્રાવણની મોલાલિટી. દ્રાવણની મોલાલિટી, મોલાલિટી એટલે સ્મોલ એમનું સૂત્ર શું થાય? દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવકનું દર. દ્રાવકનું દર શેમાં લેવાનું? ગ્રામમાં. તો ઉપર શું કરવું પડે? સૂત્રનું હજાર વડે ગુણવું પડે, બરાબર? તો અહીંયા સાદુરૂપ આપી દઈશું આપણે આનું. દ્રાવ્યના મોલ કેટલા છે? ઝીરો પોઈન્ટ પચીસ ગુણ્યા એક હજાર. દ્રાવકનો દર કેટલો છે? પાંચસો. આનું સાદુરૂપ આપીશું મિત્રો, તો આપણો જવાબ આવશે અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ મોલર. મોલાલિટી કેટલી આવી? ઝીરો પોઈન્ટ પાંચ મોલર. હવે આપણને અહીંયા શું આપ્યું છે? ઠારણ બિંદુ અવનયન. મેથડ જ યાદ રાખવાની મિત્રો, કઈ રીતે જવાનું છે આપણે વોન્ટ હોફ અવયવ શોધવા માટે. તેનું સૂત્ર છે I into K F into M, જ્યાં આઈ એટલે વોન્ટ હોફ અવયવ, કે એફ એટલે પાણી માટે મોલર અવનયન અચળાંક અને એમ એટલે મોલાલિટી. આપણે વોન્ટ હોફ અવયવ આઈ શોધવા માટે સૂત્રનો ઉપયોગ કરીશું. તો આઈને સૂત્ર કર્તા બનાવીએ, delta T F upon K F into M. ચલો, ડેલ્ટા ટીએફ કેટલો આપ્યો છે? એક. કેએફ કેટલો થાય પાણી માટે? એક પોઈન્ટ છ્યાસી અને મોલારિટી આપણી આવી ઝીરો પોઈન્ટ પાંચ. મિત્રો, આને સાદુરૂપ આપીશું આપણે તો એક ભાગ્યા એક પોઈન્ટ છ્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ, તો જવાબ આવે છે આપણો એક પોઈન્ટ જીરો સાત. આઈ બરાબર કેટલો આવ્યો? વન ટોપ અવયવ એક પોઈન્ટ જીરો સાત. આપણને એક પ્રશ્નનો જવાબ મળી ગયો. હવે શું શોધવાનું છે? વિયોજન અચળાંક. તો મિત્રો, ચલો વિયોજન અચળાંક કરવા માટે પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ આપણને શું આપે છે દ્રાવ્ય? C H two F C O H નું વિયોજન કરીએ. C H two F C O H માંથી આપણે H plus ion દૂર કરી દઈશું તો આપણને મળશે C H two F C O minus plus H plus. મિત્રો, આમાંથી આપણે શરૂઆતમાં મોલ લખીએ તો શરૂઆતમાં મોલ, સૌપ્રથમ શરૂઆતમાં આપણે n જેટલા જ મોલ લેવાના. વિયોજનની વાત આવે એટલે કેટલા મોલ લેવાના? N. અને અહીંયા લખવાનું વિયોજન પછીના મોલ. શું? વિયોજન પછીના મોલ. ચલો, n માંથી n alpha જેટલા મોલ વિયોજન પામી જાય તો અહીંયા કેટલા મળે? N alpha. અહીંયા પણ કેટલા મળે? N alpha. અહીંયા લખવાનું વિયોજન પછીની સાંદ્રતા. સાંદ્રતા એટલે શું થાય? મોલ પ્રતિ કદ. ચલો, મોલ એટલે કેટલા છે? N minus n alpha. કદ, પાણીનું કદ, પાણી પાંચસો ગ્રામ, એપ્રોક્સિમેટલી કેટલું થાય? ઝીરો પોઈન્ટ પાંચ લીટર. કેમ? જો પાંચસો ગ્રામ પાણીની ઘનતા કેટલી હોય? એક હોય, તો પાંચસો ગ્રામ એટલે પાંચસો એમએલ એટલે કેટલું થાય? ઝીરો પોઈન્ટ પાંચ લીટર. બરાબર? તો અહીંયા આપણે કેટલું કદ લઈશું? ઝીરો પોઈન્ટ પાંચ. અહીંયા એન આલ્ફા છેદમાં ઝીરો પોઈન્ટ પાંચ, એન આલ્ફા છેદમાં ઝીરો પોઈન્ટ પાંચ, કારણ કે સાંદ્રતાનો એકમ શું છે? મોલ પ્રતિ લીટર, એટલે મોલ એને છેદમાં શું લેવાનું? કદ લીટરમાં. બરાબર? હવે આપણે અહીંયા લખીએ છીએ વિયોજન અચળાંક, જે ભરવાનું છે આપણે વિયોજન અચળાંક કે એ. તો એનું સૂત્ર શું થાય? તો એનું સૂત્ર થાય કે નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. ચલો, નિપજ કોણ છે? આ બંને. પ્રક્રિયક કોણ છે? આ. તો આપણે નિપજની સાંદ્રતા લખી દઈશું, પ્રક્રિયકની સાંદ્રતા લખી દઈશું. આમાંથી ચલો ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ કેન્સલ થઈ ગયા. એન ગુણ્યા એન શું મળશે? એન સ્ક્વેર. આલ્ફા ગુણ્યા આલ્ફા શું મળશે? આલ્ફા સ્ક્વેર. છેદમાં શું આવ્યું? ઝીરો પોઈન્ટ પાંચ. એન માઇનસ એન આલ્ફામાંથી એન કોમન કાઢો, શું વધે? વન માઇનસ આલ્ફા. છેદમાં શું આવ્યો? કશું નહીં. હવે એન સ્ક્વેર અને એન કેન્સલ થઈ જશે, શું વધ્યું? ધ્યાન આપજો અહીંયા. તો અહીંયા સાદુરૂપ આપીએ તો N alpha square, zero point પાંચ છેદમાં આવી ગયો, શું વધ્યું? One minus alpha. સાદુરૂપ આપવા માટે શેની જરૂર પડે છે? આલ્ફાની. તો અહીંયા આપણે એક સમીકરણ યાદ છે આપણને, વોન્ટ હોફ અવયવ આઈ બરાબર શું ભણ્યા હતા? વિયોજન પછીના કુલ મોલ, વિયોજન પછીના કુલ મોલ છેદમાં વિયોજન પહેલાના કુલ મોલ. ચલો, વિયોજન પછી મોલ કેટલા છે? N minus n alpha plus n alpha plus n alpha. પહેલાના કેટલા થાય? N plus zero plus zero. ચલો, minus n alpha plus alpha cancel cancel થઈ ગયું. શું વધ્યું? એન પ્લસ એન આલ્ફા છેદમાં એન, બરાબર? આમાંથી એન કોમન કાઢો, શું વધશે? વન પ્લસ આલ્ફા છેદમાં એન. એન એન કેન્સલ, તો આઈ બરાબર શું આવ્યું? One plus alpha. તો આલ્ફા બરાબર શું થાય? આઈ માઇનસ વન. આઈ કેટલો છે? One point zero seven minus one. તો આલ્ફા કેટલો આવ્યો? Zero point zero seven. આ આલ્ફાની કિંમત અહીંયા મૂકી દઈશું. મોલ એન બરાબર ક્યાં છે? ઝીરો પોઈન્ટ પચીસ અહીંયા લઈ લઈશું. તો વિયોજન અચળાંક કે કેટલો થશે ગણીએ આપણે. તો કે બરાબર n alpha square upon one minus alpha, sorry, zero point પાંચ વન માઇનસ આલ્ફા. એન એટલે કેટલા મોલ આવ્યા હતા? ઝીરો પોઈન્ટ પચીસ. Alpha square zero point zero સેવનનો વર્ગ ઝીરો પોઈન્ટ પાંચ one minus zero point zero seven. સાદુરૂપ આપીએ આપણે આને. ચલો, zero point double zero one two two five divided by zero point four અને આ બધાનું આપણે સાદુરૂપ આપીશું તો આપણો આન્સર આવશે અહીંયા check three zero six is approximately, sorry, is equal to three point zero six into ten power minus three. Thank you friends.